સ્માર્ટ સિટી સુરતમાં હવે આ સ્માર્ટ મીટર લાગી ગયા છે, એટલે કે તમારા ઘરે કેટલું બિલ આવે ને એ હવે તમારા હાથમાં છે. તમારે કેટલું રિચાર્જ કરાવવું, લાઈક અઠવાડિયે રિચાર્જ કરાવવું, દર મહિને રિચાર્જ કરાવવું કે દરરોજ રિચાર્જ કરાવવું, એ હવે તમારા હાથમાં છે. સર, આ મીટર શું છે અને કેવી રીતે ઓપરેટ થશે?
આ એક સ્માર્ટ મીટર એ નવી ટેકનોલોજી છે અને આપણે ટુ વે કોમ્યુનિકેશનથી આ કામ કરશે બંને. એટલે તમે આનો રિયલ ટાઈમ ડેટા દર અડધો કલાકનો કેટલો વપરાશ છે, સ્માર્ટ મીટરનો કેટલો વપરાશ છે, એ તમે તમારા મોબાઈલ પરથી જાણી શકશો.
એક દિવસમાં તમે કેટલી વીજળી વાપરી, ક્યાં વાપરી, એ બધી જ વસ્તુ તમને આ મીટરમાં, એટલે કે આ મીટર તમારા ફોન સાથે કનેક્ટ હશે ને તેમાં જોવા મળશે.
એમાં જે ક્યુઆર કોડ આપ્યો એટલે તમે રજિસ્ટ્રેશન કરશો ત્યાંથી એક ઓટીપી નંબર જનરેટ થશે અને એ ઓટીપી નંબર મૂકશો એટલે ત્યાંથી તમને ખબર પડશે કે ભાઈ, હવે અમે આ ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ગયું.
એવું તો નહીં થાય ને કે પછી આપને ખબર નહીં રહી કે ભાઈ કેટલું રિચાર્જ છે તો કાપી જશે વીજળી?
ના ના, એવી કોઈ એમાં ઘણા ઓપ્શન્સ આપવામાં આવ્યા છે. એવું કંઈ તાત્કાલિક કાપવામાં આવશે નહીં અને એના માટે બી રજાના દિવસે પણ નહીં કાપશે અને બધા એના ઓપ્શન્સ આપવા તમને એલર્ટ કરવામાં આવશે. ફોર ટાઈમ્સ એલર્ટ કરવામાં આવશે. નેગેટિવમાં જશે તો પણ એલર્ટ કરવામાં આવશે.
કેટલું મિનિમમ રિચાર્જ કરી શકીએ આપણે ઓછામાં ઓછું?
હાલમાં 100 રૂપિયાનું મિનિમમ બેલેન્સ રાખવામાં આવ્યું છે રિચાર્જ માટે, 100 રૂપિયા, 100 રૂપીસ.
અને કદાચ રિચાર્જ પૂરું થઈ ગયું તો આ મીટરમાં?
રિચાર્જ પૂરું થઈ ગયું તો તમને જાણ કરવામાં આવશે, ફોર ટાઈમ્સ જાણ કરવામાં આવશે. જ્યારે તમારે રિચાર્જ પૂરું થશે એમાં ચાર ટાઈમ્સ તમને ઇન્ટિમેશન મળશે અને રજાના દિવસમાં પણ તમે કરવા માગતા હો તો તમારું રિચાર્જ થઈ શકશે.
અને મીટરની બીજી કેટલી ખાસિયતો છે તમે જણાવો.
મીટરની ખાસિયત તો કે ટુ વે કોમ્યુનિકેશન છે. એટલે તમારે પહેલાં કેવું હતું કે તમને 2 મહિના પછી તમને ખબર પડતી કે ભાઈ, મારું આટલું બિલ આવ્યું છે. જ્યારે આ રિયલ ટાઈમ ડેટા તમને તમારો વપરાશ અડધો કલાકે કેટલો છે એ જાણવા મળશે તમને અને તમારું કેટલું બેલેન્સ છે એ પણ જાણવાનું મળશે.
આ સ્માર્ટ મીટર સ્માર્ટ સિટી સુરતમાં લાગવાના શરૂ થઈ ગયા છે અને સુરતમાં આજથી આ મીટર લગાવવાનું શરૂ થઈ ગયું છે, તો આગામી કયા કેવી રીતે આખા surat શહેરમાં લાગી શકશે?
અત્યારે અમે પાયોનિયર બેઝ પર પ્રેક્ટિક અત્યારે પીપલોદ ડિવિઝનમાં સ્ટાર્ટ કર્યું છે. એમાં પીપલોદ સબ ડિવિઝનમાં 25,000 મીટર લગાવવાનું અમારું પ્લાનિંગ છે અને ધીમે ધીમે આખું પીપલોદ ડિવિઝન પૂરું કરીશું અને ત્યાર પછી આ suratcity અમે પૂરું કરીશું. પીપલોદ ડિવિઝનમાં 25,000 મીટર છે, એ પતે એટલે પછી અમે આ suratcity સર્કલના બીજા ડિવિઝન લઈશું.
કઈ એપ્લિકેશન હશે જેનાથી આ મીટર કનેક્ટ થશે અને કેવી રીતે કનેક્ટ થશે?
આ અત્યારે રેડિયો ફ્રિકવન્સીથી થશે. બધા મીટરને રેડિયો ફ્રિકવન્સીથી એક મોડેમ મૂકવામાં આવશે અને એ મોડેમ દ્વારા અમારા ડેટા સેન્ટરને બધા ડેટા મળશે અને ટુ વે કોમ્યુનિકેશન રહેશે. દરેક ગ્રાહકને પોતાને કઈ રીતે એપ્લિકેશન ડાઉનલોડ કરવી, કઈ રીતે ઉપયોગ કરવો, એ બધું સમજાવવામાં આવશે અને સમજાવ્યા પછી પણ ના પણ સમજ પડે તો બી our team is continuous there અને એ બધું એમને સમજાવ્યા જ કરશે. કન્ટિન્યુઅસ રહેશે ત્યાં. તમારે એવું નહીં કે મીટર લાગ્યું એટલે પછી અમારી જવાબદારી છૂટી ગઈ છે કે અમે જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા છે. તમારું મીટર લાગ્યા પછી અમારી ટીમ અને અમારી જે આ ટીમને કામ આપ્યું છે તે ટીમ અને અમારી ડીજીવીસીએલ, બંને કન્ટિન્યુઅસ આપના સપોર્ટમાં રહેશે.
આ મીટર બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.